ધમ ધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
નારવા
હું
તમારે પેલી કે જાડી લસકા બાજરી એમાં રોજડી અડકાઈ થઈ છે.
હા, ના હોય,
એટલા તો આકા ભા પડાય.
ના હોય,
ના હોય ને ખરેખર તમે હાથું કહો કે એટલા તો નરા પગે પગ કે ના અડકાઈ થઈ તો તમે આમ જોવાના
ભયા
મન બીક લાગે ભયા.
એ બાદ જાતા ના ભૂલથી
ઓવે ભયા ઉભો થા, લાકડી લે હેડ ભયા.
પણ મન બીક લાગે.
હેડી આપણે.
આપણે હેડ વયથી. બાબા આ નક્કી રોજડી નહીં હોય.
ના, રોજડી છે, અડકાઈ છે.
લે હેડ, હેડ તો.
મારા છે લે હેડ. આ જો આનો ફાયદો મને ઉઠાવા દે. હેડ, રોજડી અડકાઈ છે, ડુસા ભરા છે, કઈડા છે. લે હેડ.
અલ્યા ભયા, અલ્યા રોજડી અડકાઈ થઈ છે તો મારું બેટું કાઠું કોમ છે એ તો.
હા હા, લે સો કાઠું જ કોમ રહ્યું.
અલ્યા બટકે તોડી નાખે તો બટકે ભરે ને તો આપણે તો લોહી કાઢે તરત જ.
તું બીયો છી?
બીયો છું.
હું નહીં બિયા તો તું ખાલી હેડ તો ખરી, આપણે જોવા તો ખરી શું છે ને શું નહીં.
પણ લે આપણે બેન ની ગોઠે.
એટલે પણ હું નહીં બેઠો.
પણ લે કોક દોયડું બીજું બોટવા લઈ દીધું હોત તો.
લે એ તો બધો વાત થાય, પેલા મોય તો શું છે ને શું નહીં, ચી રીતની છે ને, પછી વખમ એવું કરશે ને તો દોયડું લઈને જા.
પણ હું તો મોય નહીં આવું પા.
હું બેઠો છું, તો ટેન્શન ના લે, હેડ તું.
પણ કઈડે ના એની ઓર રાખવી પડે પાછી.
તું હેડ ને.
મારો બેટું સારના વખા હતા ને પેલા બે ત્રણ છોકરોને એવા હમાસાર આલ્યા છે ને, પેલા બે ડોહા તો બીકમાં જ નહીં આવે કે રોથડી અડકાઈ હતી, પણ એ હાવ ડફણ જેવા છે. રોથડો જો અડકાયા થાય આજ હાટું વાળી અને સારના ભારા ભારા બાંધું પછી બૈરાંક ઉપાડવાય હાટું વાળી દઉં. પાણીનો બાટલો તો ના તો સોયલ જ મેળ દેવા દે. હું તરતો હતો ને તો હું પીવા આવ્યો, બાકી બધાને તો મેં જ લઈને જવા દે. મારા ઓછાના એક બાજરી પડી છે, રજકા બાજરી લે આ જોકી વયથી નહીં વાઢું ને મારા વર્ષે ચૂક ભાળી જાય તો કહી દે વચ્ચે વચ્ચે જઈને ચાલુ પાડો. મારા વર્ષે ડોહાને આખું સોમાવું નરવા બેઠા બાજરી ઝુંખારી છે, વચ્ચે વચ્ચ ચાલુ પાડો, કોઈ ભાડાય ના કોઈ નહીં.
ભયા, પગ તો હમણાં જ ભાઈ, પણ ભયા રોજડી અડકાઈ છે ને રીતની થાય
હા, પગ તો વહી જ છી. લ્યા તું સમજતો નહીં, રોજડી અડકાઈ ના થાય.
કેમ?
આ તો બધી કહેવત છે. આ તો વિહોજી સી.
ઓવે લે, આ તે દાડે આયા તા.
હા, પેલા 3000 લીધા ને બદલો લેવા આયા છે. આટલામાં જ આ પેલી જોઈ ભયા, જોઈ એ ભયા, જોઈ પેલા વિહોજી છી, જોઈ પેલા બેઠા બેઠા હલાઈ રહ્યા જોઈ.
અલ્યા બાદરી તો હલે છે ભયા.
હા, એ વિહોજી જ છી.
હા
ભયા વાપર, હાલી ફેર તો વાયન સોડવું બોડવું નહીં, પૈસા પૈસા નહીં લેવા.
હા, તાણી
હાલી ફેર તો હું એકલો કાફી છું એના માટે ટોગો ઝાલીને ભુજેડીને બહાર લાવું.
ઓવે ઓલ્યા ભયા, એવું તો કરવું જ પડશે.
તું બહાર તૈયારી રાખ, હું ટોગો ઝાલીને ભુજેડી લઈને આવું એમ.
હું તૈયાર ઉભો તું જા.
હો, આ તો તું તૈયાર રહેજે, ના ખખડાવું.
બહુ ખખડાવતો ના પાછો.
આપણે હવે પડે છે, પલળી રહ્યો છે. લ્યા હા, મારો ઓછો ડોહો વળ્યો છે, કપે લાકડી કરીને ઉપાધિ કરાવી આદર ઓળખી આજે.
લ્યા મારું ઓળશું કે સમજાતું નહીં. આ વિહોજી છે કે રોજડી છે કે સમજાતું જ નહીં. ઊંસા ન્યાસું થાય છે ને બાજરી હલાવે છે, ઊંસા ન્યાસું થાય છે ને બાજરી હલાવે છે. ભયા, અલા તૈયાર છે ને?
હા, તૈયાર તૈયાર.
અલ્યા હું ઠેઠ પોકવા ગયો છું તાર. હો ભયા, અલ્યા હાથથી પકડું છું તાર, પગ ટોકો ચાલુ છું,
હા હા હા, અલ્યા પગ ઝાલીને પગ બાર લાય, બાર લાય ખાલી
બહાર લાવું તાણી.
લાય.
અરે આ મારો ઓછો હાથ મારા હોમો કરીને હેડ્યો આમ હારે નક્કી ગળું દબાવે. લે કઈડી ખાઈ જવા દે.
ખાઈ ગયો ભયા, ખાઈ ગયો.
તેલ લગાવવા દી સર ને બાર. મારો ઓછો ડોહો હમણાં ગળું ઝાલીને મળી નાખો, ઓયથી જવા દે, જીવ બચી ગયો છે. આદરું બાદરું સો પડ્યું હોય.
અલ્યા ભયા, હાથ ઉગલું અડકાઈ ગયું, ડૂસો ભર્યો. અલ્યા ભયા, બટકે તોડી નાખ્યો.
લાવો ભયા.
લે ભયા, અલ્યા ડૂસા તોડી નાખ્યો ભયા. અલ્યા ભયા, બટકે તોડી નાખ્યો. અલ્યા ભયા, અલ્યા ભયા, ખાઈ ગયો, ડૂસા તોડી નાખ્યો. અલ્યા ભયા, અલ્યા ભયા, કહું છું જઈ ગયો લ્યા. અલ્યા લાકડી જઈ મેલી લે ભયા. અલ્યા ભયા તો ખોડું લાકડી એ ખોઈ માર ભયા. અલ્યા ભયા, અલ્યા ડૂસો ભર્યો ડૂસો. એ ભયા, ઈ બાલસી લે. અલ્યા ભયા, અલ્યા વાફા કી. એ ભયા, માર ભયા, આ તો માર ભયા ચંપલ હે. ભયા, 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 ના ભયા, ના ભયા, આવ ના ભયા,
તું ને તું રે. ના ને તું રે, ને તું રે. તને કઈડી છે, પણ રોજડું કઈડી, તું ને રે.
ના પણ ભાઈ લઈ ગયું ભયા, પણ ઉપર લઈ જા ભયા, મને ડૂસા ભર્યા છે ભયા.
ના ના, ને તું રે, ને તું બા, ને તું રે.
ભયા આવું ના હોય ભયા, ભયા નહીં જા ભયા, ભયા મને ઉપર લઈ જા, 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 મને ડૂસા તોડી નાખશે કાજુ.
ના, તું અડકાય દયો હોય. ના ના, અલા આ બા, તું ને તું રે. હા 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 હા, ને તું રે. હા ભયા, તું શાંતિ રાખ. ભાઈ, તને અડકાય છે.
ભયા મને ઉપર લઈ જા, ભયા ભયા લઈ જા મને ઉપર.
એ ભાઈ, તું ને રે, તું બા છેટો જા તો હું ઉતરું.
તું રહ્યા છો તો
આ છેટો જતો રે. લે લાકડી મુઢા પર છેટો રહેજો, છેટો રે, પાવ ના તાકતો. ભયા, ભયા,
ખાઈ ગયો.
અલ્યા ઓને ચો કઈ ઓને તો મું અડ્યો તો અને આમાં આવ્યો છે બીએ નાઠો. એ ભયા, એ ભયા, ઉભો રે, ઉભો રે.
અલા ભયા ફેરથી ડૂસો ભર્યો,
ભયા, ડૂસો નહીં ભર્યો તો મું અડ્યો તો, મું અડ્યો તો. ચોજી લાકડી, ચોજી.
લાકડી તો મોય પડી રહી ભયા, ડૂસો ભર્યો ભર્યો બંધો. હા ભયા,
અલ્યા એ હું ભયા ભયા, આ રોજડું નહીં કરડ્યું, આ તો કોક માણસના દોતની સાપ છે.
તો અલા ભયા રોજડું કાઢ્યું છે
અલ્યા વિહાજીના દોતની સાપ છે. શું
તો જ રીતે ખબર?
અલ્યા રોજડા આવા દોત હોય?
એ તો મેં ચો જોયા છી.
અલ્યા રોજડા તો આટલું લોબા દોત હોય ને આવડા આવડા દોત હોય, પેહી ગયા હોય મોય. તો તારા ખાડો પડ્યો તો હોય?
ખાડો જ નહીં પડ્યો ભયા, પણ ડૂસો એટલો જોરથી ભર્યો હતો તે બળતર નવરી વસૂટી હતી.
એ આ વિહોજી બટકું ભરી અને ઓયથી દોડી ઉડ્યા છે.
ના હોય,
અલ્યા શું ના હોય, હેડ ઘેર ઘેર ઊંઝ્યા છે તો પાટું છોડીને ભોય પાડશે.
લે હેડ તો.
લે હેડ.
એ ભયા, પણ આ વીલો કાળિયો ચાંદનો કરતે શીશો.
હા, અલ્યા બચવા માટે તો તારે શું ના કરે, આ બચવા માટે થઈને તને બટકું ભર્યું છે. અને વિહલો આ જોઈ, આ વિહલાનું કાળિયાનું છે.
અલા આ તો પણ આ હું એ વિચારતો આ રોધડા દાંતેડા ના આ સાદરા બધું લઈને ચાણી આવી ભાઈ.
એટલે આ વિહલો કાળિયો તે દાડે સાર વાટવા નતો આવ્યો, આજે આવ્યો છે ને આ બટકું ભરીને ગયો છે.
આ 3000 નો બદલો લેવા આવ્યો છે.
ઓહો, હેડ હેડ.
લે હેડ ઘેર જાય ના. ભયા પાછું મન તો બળતર ઉપડી છે, પાછો હું તો નહીં બોલી ગયું, તાર બોલવું પડશે.
હું બોલે હું આના તો 3000 રૂપિયા લે. હા હેડ, તું તાર હેડ ઘેર હેડ.
બળી જાય છે મારું તો લોહી પી ગયો લોહી.
અલ્યા લોહી પાછું ઘટાવું.
લે હેડ તો ખટકતી અને બળતર વસૂટી છે.